તો આજે ફરીવાર પુતળીમાની મુલાકાતે આવ્યો છું, કેમ કે બધાએ
કરાચીમાં ગયા નોકરી કરવા.
હા.
સવાણી સાહેબ પ્રથમ.
બરાબર.
કરાચી વહી ગઈ.
હા.
પાકિસ્તાનમાં સવાણી સાહેબ ગયા પેલવાય, પેલવાયથી ગયા શારદા ગામ, શારદા ગામથી ગયા અમરેલી, અમરેલીથી આવ્યા અહીંયા, અહીંયાથી ગયા અમેરિકામાં.
બરાબર.
ને હું વાતો કરી.
સવાણી દાદાની વાત કરે છે, જેણે ઉમરાળા પીએમ સર્વોદય હાઈસ્કૂલ.
પણ કોઈને ઘેરે લેવા ન જાય, મારે ઘેરે લેવા આવે.
તો ખૂબ બધાના ફોન આવ્યા, મેસેજ આવ્યા, એટલે ફરી એકવાર પુતળીમાની મુલાકાતે આવ્યો છું. અને આજે એમના દીકરાઓ એ હાજર છે, એમણે પણ થોડીક વાતચીત કરવાની સહમતિ આપી છે. એટલે પૂતળી મારે થોડીક જૂની વાતો કરીએ. 100 વર્ષ ઉપરની ઉંમર છે પૂતળીમાની, અને આજે ફરીવાર એકવાર પૂતળીમાની મુલાકાતે આવ્યો છું અને થોડીક વાતો કરવી. પૂતળીમાં કાંઈક વાત કરો જૂની.
જૂની વાત ક્યાંય ન મળે.
કેમ નથી સાંભળતું?
નહીં બાબા, નહીં.
કેમ?
હવે સાંભળે અત્યારે.
હા.
અને ભાળું નહીં, ભાળું.
હા.
આમ કરું સાહેબ બાય.
તમારું પિયર કયા ગામ હતું?
કેમ મારું પિયર તરફા.
તરપાળા. કેવા ઘર હતા? મકાન કેવા હતા તમારા?
કેમ?
પાકા હતા કાસા?
શું કાસા પાકા?
મકાન, મકાન.
મકાન પાકા.
એમ?
હા.
બરાબર.
અમારા મારા માય બહુ એક ભૂંડા હતા ને, તે અમારે પાણી પાણી પીવાની ડોશી હળી ગયેલા હતા.
હા.
મેં કીધું કાકા, આપણે પાણી અરે પાણી પીવે છે, હવે તમારે શું કરવું છે? તો કે જાળી કરી નાખું. તે કાકાએ આમ ખપેટું કર્યું ફાડીને આમ.
બરાબર.
આ એ ડોશીના આડે કરી, એક આમ કરી, અહીં પર જાળી કરી.
બરાબર.
લ્યો.
જાળીવાળા મકાન બનાવ્યા.
હા.
પછી અહીંયા ઉમરાળા તમે હારે આવ્યા તો એ કેવા મકાન હતા?
ઉપરી કઠોળે. હા. એવા બહુ મકાન સારા હતા, પણ અમારા લલ્લુભાઈએ કીધું મારી હાહુને કે સાનામાના હેઠા બે હોય કે કુબે હાથી ન હોય.
હા.
અમારા લલ્લુભાઈ ભાઈને પીપળીના.
બરાબર.
હા. તમે કે માં મારે કે સાનામાના નથી બેસતા જઈએ, કુબે હાથી ન હોય કે.
બરાબર.
હા.
બીજી કાંઈ બાળપણની કાંઈ એવી વાત સાંભળે છે તમને?
નહીં.
નહીં?
નહીં.
ઇન્દિરા ગાંધીને જોયેલા તમે?
કોઈએ?
તમે?
ઇન્દિરા માને?
હા.
તમે જ ભાઈ હતો ને, મારી ગોઠણી તે હજી જીવે છે, પણ ખૂણી જ ફરી એક તે.
મહાત્મા ગાંધીને જોયેલા? મહાત્મા ગાંધી, ગાંધીજી?
એવું કંઈ નથી ભાઈઓ.
નહીં?
નહીં.
ઠીક, બરાબર.
તો હવે કાંઈ બીજી વાત કરવી છે કાંઈ?
નહીં હો.
નહીં, બહુ સારું બોલો છો તમે, ઘણું કેટલું બધું યાદ છે તમને, કાંઈક વાત તો કરો.
હું અમારા સવાણી સાહેબ તો કોઈ એમ કે કે જાદુભાઈ જાદુભાઈ ન બોલે, સવાણી સાહેબ કેમ પાછો જોવે.
હા બરાબર. તો પેલા બહુ ગરીબાઈ હતી બધાયને, તમારે કેવું હતું?
અમારે તો હું ખાઈ ન એકું એવું.
હે?
એટલે ભાઈઓ ન હોય કોઈ જે જૈનનો રોટલો, ખોરી જૈનનો રોટલો, રાચી જૈનનો રોટલો, એ બધા ઘરના ખાય, એના બાપા ખાય ત્યારે મારે ખાવું પડે ને. બધું ખાવું પડે.
બરાબર.
લઈ લો એ.
તો પહેલેથી ન સારું હતું તમારે?
હા, સૌની ફાર્મ ભરતા.
હા, બરાબર.
મારા હારા. હા, એ સોપડો હશે, છે મારી પેટીમાં છે.
એમ? તો સોંપડો કાઢજો, મને દેખાડજો પાછા.
નહીં દેખાડાય નહીં કોઈને, એ તો મારા છોકરા સંભાળશે, મારા દીકરા છે ને.
હા, બરાબર.
આ રતન રેખો છે.
હા, સાચું, રતન રેખો દીકરો હો ભાઈ. જો આ એમના નાના દીકરા છે, મોટા દીકરા એમના ઘરે છે અને બધું જ બહુ સારી રીતે ઘટપણ તમારું પાળે છે, તમારી સેવા ખૂબ કરે છે.
ઘડપણની તો વાત મૂકી જો.
હા.
એક લેવા આવે તારે એક અડધે ઊભો રહે, એક અહીંયા ઊભો રહે, એક અહીંયા.
હા.
પણ બાથરૂમ કરાવીને અહીં દાંતણ કરાવે ખોડી છે.
હા.
પછી દાંતણ કરાવીને અહીં બેહારીને સા પાય.
તો તો જાહો જલાલી છે તમારે, હે?
મારા નસીબ હારા હશે બાપા, મારા દીકરા હારા છે.
હા, સાચું.
હા.
બરાબર છે.
હા, મારી છોકરીઓ આવ્યો મારી, એનું દાદા પાછા છે.
હા.
મારા ભરેલું બેઠેલું પણ છે, પણ એ હોય એને રહેવાય નહીં. એક મારે બાથરૂમ જવું છે, હવે જાવું કેમ આવી શકું નહીં ને.
હા.
કે સોડી તેડી ગઈ.
હમ.
મારી હંસા રાઘવજીની.
હા.
તેડીને ગઈ. મેં કે બાબા રહેવા દે, સારું લાગે ના, બાને તેડી લાવો.
હા. હા, તો તો
છોકરા એ બહુ સારા હો.
બહુ સારી સેવા કરે તમારી.
હા હો.
હે?
મારો કાળિયો આવે ને કે હું ખાઈ લેવા આવું ને ત્યાં બેસી જાય. એ સૌ કરી થાળે ઉપાડે.
નહીતર અત્યારે તો બધા વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે ગઢાને.
હા.
હે?
હા.
કોઈ સેવા નથી કરવી, કોઈ બાયુને કોઈ ભાયુને.
તો એનું કોણ કરશે?
વાહ માડી વાહ, હું વાત કરી.
એનું આપણે કરશું તો એ કરશે. અમારા માની સેવા તો મેં રાતમાં રાયડું નાખે, એ જાગો જાગો નગરોળા પેટના જાગો, પગ દાબવા હાલો, કે હું જાઉં ઊભી થઈને રાતમાં. પણ છોકરા તો પડખા સૂતા હોય, શું કરવું પછી? પણ છોકરા મારા હોજા બહુ. એક કંટમ કંટો થોડોક મોટો ભાઈ.
બરાબર. તો તમે તમારી બાની સેવા કરી છે બહુ, એટલે તમારી સેવા તમારા છોકરાને વહુ કરે છે. હે?
મારી વહુ કરે છે.
હા, સાચું.
જો એ ખાઈ ઊભી જરાક મોઢું પડે.
હા, સાચું.
જો ઊભી.
બરાબર.
જેવું કેવું ભળાય છે.
હા, ના ના, સારું દેખાય છે.
ના ના, મૂળ નહીં.
નહીં.
નહીં, મૂળ નહીં, પણ હવે તો ભગવાન મારો છે.
હા. તો પૂતળી મારે ફરીવાર ઘણી ઘણી વાતો કરી.
ઓલું આવતું ને સર્કસ જોવા, સર્કસ ને પીપળા હેઠે નંદીમાં.
હા.
કાંઈ હું જોવા આવતી હતી, હંધા ઠેકડે કરે, અરે કરે કે ન કરે, જોવા તો જવું જ નહીં.
હા, અરે વાહ વાહ. હા હા.
મારી બા એમ કે આને કોણ રાખશે? મેં કીધું હું તો લઈને જઈશ મારા ભાંડાડાને.
હા, બરાબર. એટલા જ આનંદથી જીવ્યા છે પૂતળીમાં પોતાનું જીવન. અને ફરીવાર પણ એટલો જ આનંદ આવ્યો માડીને મળીને, અને કેટલું બધું જાણવા ને જોવા શીખવા મળ્યું. અને ખાસ તો એમની આ વાત કે ભાઈ, તમે સેવા કરશો ગઢાની તો તમારી સેવા તમારા દીકરા અને વહુ કરશે.
હા, ખાવા સારું દે.
એમ?
હા.
બહુ સારું.
રોટલી સોપડી એને આપે આવડી.
હા.
આવડી રોટલી આપે, સોપડી એને આપે. ત્રણે ટક હોય એક રોટલી.
બરાબર.
ઓલી ફાફડો કેમ હોય હું વાળે?
હા.
એમ દે.
બરાબર. સારું, ખૂબ આનંદ આવ્યો.
આવ્યો.
બીજા વિડીયામાં પણ અને ફરી હજી એક ફેરી પૂતળીમાંને મળશું અને આ બધી યાદી કરશું આપણે.
કરજો.
ત્યાં સુધી આપણે રજા લેવી પૂતળીમાંની.
કરજો.
આવજો કહી દો પૂતળીમાં.
પછી અમારે સવાણી સાહેબના ઘરના છે ને, તે મેં કીધું ઓલી વાત ઘોડે કે સુડલા વાળે એને કે હવે એવું છે અત્યારે તો.
હા. સારું, તો મળીએ ફરી.
હા.